બનાસકાંઠામાં ઠાકોર સમાજના બંધારણના ઉલ્લંઘનનો મામલો છે. ઠાકોર સમાજના આગેવાન Mukesh Thakorનું નિવેદન. ગઈકાલે અર્જુન અને ગબ્બર ઠાકોરના ઘરે પ્રસંગ હતો. પ્રસંગમાં ડીજે વગાડીને બંધારણનું ઉલ્લંઘન કરતા સમાજમાં રોષ છે. બંધારણનો ચુસ્ત અમલ થાય તે માટે અનેક પ્રયત્નો કર્યા છે. બંધારણની રચના બાદ અનેક પરિવારોના ઘરે પ્રસંગ થયા. તમામ પરિવારો બંધારણના નિયમનું પાલન કર્યું છે. નાના મોટા કે રાજકીય પરિવારો પણ નિયમનું પાલન કર્યું. કલાકાર ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોરે બંધારણ તોડ્યું. બંધારણ તોડવા બાબતે કડક કાર્યવાહી કરાશે. આવતીકાલે સમાજના આગેવાનો જાબડિયા ગામમાં ભેગા થશે. ભેગા મળીને દાખલો બેસે તેવી કાર્યવાહી પણ કરાશે.
ગઈકાલે જે ઘટના બની છે, ઠાકોર સમાજના બંધારણના ઉપરવટ જઈ અને ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરે એમના પરિવારમાં લાઈવ વરઘોડા સાથે એમનો પ્રસંગ કર્યો છે, ત્યારે સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજમાં ખૂબ આક્રોશ જોવા મળી રહ્યો છે. દિયોદરની ઓગડજીની ધરતી ઉપર ઠાકોર સમાજના તમામ રાજકીય નેતાઓ, ધાર્મિક સંતો, મહંતો, સામાજિક અગ્રણીઓની હાજરીમાં 16 મુદ્દાનું બંધારણ નક્કી કરવામાં આવ્યું હતું. આ બંધારણનું પાલન સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજે ચુસ્તપણે પાલન થઈ શકે એના માટેના પ્રયત્નો કર્યા હતા. બંધારણના અમલ પછી ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના અનેક પરિવારોમાં પ્રસંગો થયા. એ બંધારણ મુજબ બંધારણની મર્યાદામાં રહીને દરેક લોકોએ પ્રસંગ પૂરા કર્યા છે. એ નાના પરિવારો હોય, મોટા હોય, સામાજિક હોય કે રાજકીય અગ્રણીઓ હોય, દરેકે આ 16 મુદ્દાના બંધારણની મર્યાદામાં રહી અને ઠાકોર સમાજના બંધારણનું પાલન કરી અને પોતાના પ્રસંગો પૂર્ણ કર્યા છે. પરંતુ ગઈકાલે જાંબડિયા, ડીસા તાલુકાના જાંબડિયા ખાતે અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર જે કલાકાર તરીકે ઓળખાય છે, એમના પરિવારમાં પ્રસંગ હતો, તો એમણે લગ્ન પ્રસંગમાં લાઈવ ડીજે સાથે વરઘોડો કાઢી અને ઠાકોર સમાજના બંધારણને ઉપરવટ જઈ અને એમનો પ્રસંગ કર્યો છે, બંધારણનું ઉલ્લંઘન કર્યું છે, બંધારણને માન્ય રાખ્યું નથી. ત્યારે સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજમાં ખૂબ આક્રોશ છે. આ લોકોએ જે સમાજને ઉપરવટ જઈ અને પોતાનો પ્રસંગ કર્યો છે, તો એમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.